આપણે આપણા ઘરના ગ્રંથ અને મંડાણ વિશે થોડું ઘણું લઈશું. અત્યારે પુષ્ટિ સંહિતામાં જ પુષ્ટિ સંહિતા વિશે લઈશું અને એમાં બીજા બધા ગ્રંથનું પણ લખ્યું છે. જેટલું આપણને લેવડાવે પ્રભુ એટલું લઈશું. પંદરમું પાનું, પુષ્ટિ સંહિતા ભાગ એક. સંવત સત્તરસો ને સત્તાણુંના ચૈતર માસે વદી ચતુરાદશીનો માંડવો રસિકપુર પાંચ દેવાળમાં થયો હતો. તે મકનદાસ છીપાએ કીધો હતો. ત્યારે હું એટલે કે ડોસાભાઈ કે છે તથા પાંચાભાઈ, જીવનદાસ ત્રણ જણા મંડ મળીને માંડવે ગયા હતા અને આનંદ અધિક આવ્યો હતો. ત્યારે પાંચાભાઈએ ચતુરાદશીની રાતે કંઈક અસુખ જેવું જણાતું હતું, એટલે કે પાંચાભાઈને ચેન નહોતું પડતું, તબિયત બરાબર નથી, અસુખ લાગતું હતું. તેથી તે સૂતા હતા અને હું તથા જીવનદાસ એટલે કે ડોસાભાઈ અને જીવનદાસ લાડીલીલામાં કીર્તન કરતા હતા. પછી ભડકણું થયું એટલે કે સવાર થવા આવી ત્યારે હું તથા જીવનદાસ પાંચાભાઈ પાસે ગયા. પાંચાભાઈ ત્યારે ઘણું હરખાયા અને આનંદમાં આવી ગયા અને પોતાના અનુભવની વાત સર્વને કહી. એટલે કે જે દાઢી લીલા દરમિયાન થયું એ અનુભવની વાત કરે છે. જે ડોસા, જીવન, આજે મધરાતે શ્રી ગોપેન્દ્રજી સાક્ષાત પધાર્યા. તે મુને જગાડીને દર્શન આપ્યું અને આજ્ઞા કરી, પાંચા, સૂતો કેમ છો? જાગ, મારે તને કંઈક કહેવું છે. એમ કરીને શ્રીમુખથી બોલ્યા, સાંભળ, તું કંઈક આ માર્ગનો, આપણા ઘરના અનુભવનો ગ્રંથ પરમાણનો વાર્તા લખ. એટલે કે એ એવો ગ્રંથ લખ જેમાં આપણા ઘરનું પ્રમાણ, આજ્ઞા, લીલાઓ લખી હોય એવું ગ્રંથ લખ, જેથી આ સૃષ્ટિનું પરમાણ જીવને જાણવામાં આવે. અને ગ્રંથનું નામ પુષ્ટિ સંહિતા દરજે. આટલું કહ્યું ને દર્શન થતું બંધ થઈ ગયું. મારે પૂછવાનું મન ઘણું, પણ કોને પૂછવું? આપ તો તુરંત આજ્ઞા કરીને પધારી ગયા. કોટી સૂરજ જેવું તેજ, લીલો જામો પહેર્યો હતો, ધોતી જરકસી પિતાંબરી પહેરી હતી, મુખે પાનના બીડલા આરોગતા હતા. સ્વરૂપ તો જાણે જોબનવંતું દિસતું હતું. સાથે એક ખવાસ છડીદાર હતો. પણ મને કાંઈ સૂજે સૂઝ પડે એ પહેલા તો આટલી આજ્ઞા કરીને પધાર્યા. આમ કહીને પાંચા બાબા ઘણું વિહવળ થઈ ગયા. એટલે કે પાંચા બાબાને પૂછવું હતું અને એ વિહવળ થઈ ગયા કે મારે હજી આગળ વાત કરવી હતી ને ઠાકોરજી અંતર્ધ્યાન થઈ ગયા. પછી મેં તથા જીવનદાસે ઘણું ઢાઢસ આપીને કહ્યું, એટલે કે પછી વિહવળ થયા છે પાંચા બાબા, એટલે ડોસાભાઈ અને જીવનદાસ શાંત પાડે છે પાંચા બાબાને અને કહે છે, પાંચાભાઈ, તમ ઉપર શ્રી ગોપેન્દ્રજીની ઘણી કૃપા થઈ છે. તમો તો ઘણા માર્ગના અનુભવી છો. આ માર્ગનું રહસ્ય તમો ઘણું જાણો છો. તમારા સિંચને અમો સદાય લીલા રહ્યા છે. કેટલો બધો દીનતા કેટલી બધી છે એકાબીજા સખાઓને પણ, કે તમારા સંગે અમે લીલા હર્યા ભર્યા રહ્યા છીએ. તમારી પાસે પ્રભુના લીલા ચરિત્રો અને પ્રતાપ બળ, પરાક્રમ બળ, કૃપાબળ ઘણા પ્રસંગ છે અને અનુભવી ભગવદી જનના ઘણા ગ્રંથ તમારી પાસે છે. તેમાં તમારે કોઈને પૂછવા જેવું રહેતું નથી. તમો તો એક તાદર્શી કોટીના ભગવદી જીવ લીલાના છો, એમાં કહેવાનું શું હોય? ઠાકોરજીની ઈચ્છાથી બધું રૂડું થશે. એટલે પાંચાભાઈને ચિંતા થાય છે ને કે ઠાકોરજી આજ્ઞા કરીને જતા રહ્યા, દર્શન કરીને દર્શન આપીને અંતર ધ્યાન થઈ ગયા, હવે ક્યાંથી લખવું, કેવી રીતે લખવું? એટલે વિહવળ હું આગળ પૂછું, હવે કોને પૂછું એમ. એટલે હવે આ ભગવદીઓ દ્વારા ઠાકોરજી જવાબ અપાવરાવે છે કે તારી પાસે ઘણું બધું છે, એમ ઠાકોરજી જવાબ અપાવરાવે છે ડોસાભાઈના મુખથી. પાંચાભાઈ, તમને તો શ્રી ગોપાલજી અને તેના સેવકો તથા ગોપેન્દ્રજી તથા તેના સેવક અને મહારાજ શ્રી જમનેસના તેના સેવક સમાજનો પ્રગટ પ્રમાણ અનુભવ છે. તેના ચરિત્ર વાર્તા પ્રસંગ તમારી જાણમાં છે. તમો ઘણા માંડવા ખેલ મનોરથોત્સવના અનુભવી કીધા છે. તેના અનુભવના પ્રસંગ લખ્યા પણ છે. તમે તો ભગવત જશ રૂપિયું ધન અઢળક ભેગું કર્યું છે. તમે પ્રભુના વચનામૃત ઘણા સાથે રહીને સાંભળ્યા છે અને લખ્યા પણ છે. તેની પ્રાપ્ત તમને થતા સમજ સમજાણું છે કે આ માર્ગમાં તમે આવી નિકા નિહાલ થયા, તમે આવીને નિહાલ થયા અને અમને કર્યા. તમે તો કોઈ પૂરવના લીલાના અધિકારી જીવ છો, જેથી ભૂતલમાં પ્રભુને જશ તમે ગાયો છે અને લખીને બીજાને પ્રાપ્ત કરાવી છે. તેના કારણે તમને ઠાકોરજીની આજ્ઞા થઈ કે આ બધી વાતનો પ્રમાણ ગ્રંથ લખાય તો રૂડું. એટલે આટલું બધું આશ્વાસન આપી રહ્યા છે પાંચા બાબાને ડોસાભાઈ અને જીવનદાસ. એટલે પાંચાભાઈ, તમારા થકી ઠાકોરજી આ માર્ગ રહેશ પ્રગટ કરવાની ઈચ્છા હશે તો આજ્ઞા કરી ગયા. એટલે હજી તો ઘણું બધું છે, પણ હવે સીધું આપણે નીચે પાના નંબર સોળ ઉપર આવી જઈએ કે પંચ ભગવતીનું કારણ. એટલે કે હવે તો ડોસાભાઈને ડોસાભાઈએ સમજાવી દીધું છે કે ઠાકોરજીની આજ્ઞા સ્વીકારીને આપણે મંડાણ માંડવાનું રહ્યું તમારે, અને આગળ આગળ ઠાકોરજી ઉપજાવશે, ઘણું બધું છે તમારી પાસે, એમ કરીને સમજાવે છે. પણ હવે આગળ પંચ ભગવતીની કાનીનું કારણ ઓસરવા માંડ્યું. જ્યાં ત્યાં જેને જેમ ફાવે માળાઓ બાંધવા સેવક કરવા માંડ્યા. વંશ પરંપરાના ઘર તો ઠીક, પણ જેને સ્વારથ કાજે માળા બાંધે તે સેવક ક્યાં લગન રહેશે? માર્ગ તો ચીલો માર્ગનો ચીલો ચાતરવા માંડ્યા છે. કોઈની જાતપાત કહું તો માઠું લાગે, પણ મરમમાં કહું છું કે આ સવારથી જ પોતાના સ્વારથ ખાતર કરમકાંડ જેવો વ્યવહાર કરવા લાગ્યા છે.
જાતે દી આ બધું, એટલે જાતે દી એટલે કે આવતા વખતે, આવતા જમાનામાં, હવેના સમયમાં આ બધું માર્ગનું મૂળ સ્વરૂપ ભૂલાવી દેશે તેની ચિંતા મને થાય છે. ડોસા, તું કાંઈક ગ્રંથ ભાષામાં લખ, જેથી સમાજને સાચી સમજણ આ માર્ગને પડે તો સમાજ આ બધી વાતને ચેતે. તેવી વાતનો પ્રસંગ કાવ્યમાં ગૂંથીને વર્ણવ કર. કાંઈક સમાજને હાકલ કર, જેથી કાંઈક સવારથી મોડા પડે, જે ગ્રંથ વાંચીને સવારથી ઝાંખા પડે. એટલે કે સ્વાર્થી, અહીંયા સ્વાર્થ સવારથી લખ્યું છે ને, એટલે કે સ્વાર્થી લોકો, સ્વાર્થી લોકો મોડા પડે ને સ્વાર્થી લોકો ઝાંખા પડે, અને સમાજ આ માર્ગની રીત ભાત સમાજ સમજતો થાય. એટલે ઠાકોરજીએ પાંચા બાબાના શ્રીમુખથી હાકલ કરવાની પણ આજ્ઞા આપે છે ડોસાભાઈને. હવે આગળ એમ આપે છે કે વળી હરબાઈ અને કુંવર ભટ્ટ, કુંવરજી ગાંધી, કૃષ્ણ ભટ્ટ, કુંવરજી ગાંધી જેવાએ ગોપેન્દ્રજીના વચનામૃત કરીને પુષ્ટિ દ્રઢાવ લખ્યો છે. તેમાંય ઘણું ચોક પાડીને લખ્યું છે. એટલે હવે હજી પાંચા બાબાએ પુષ્ટિ સંહિતા, ડોસાભાઈની હાકલ, હરબાઈબા, કૃષ્ણ ભટ્ટ, કુંવરજી ગાંધીનું વચનામૃત, ગોપેન્દ્રલાલજીનું વચનામૃત, પુષ્ટિ દ્રઢાવ ગ્રંથ, મહાપ્રભુજી શ્રી ગોપેન્દ્રજીએ તે પરંપરા ઘણી ઘણા કીધા. વળી મોટા પંડિત જાની રાઘવજી હતા, પુરુષોત્તમ પીઠિકા ગ્રંથ લખ્યો છે. તેમાં ઘણા માર્ગનું રહેશ પ્રગટ કરીને સમજાયું છે. તેમાં આપણા ઠાકરના ઘરની બધી જ પ્રણાલિકા આવી જાય છે. પણ સ્વાર્થી તેવા ગ્રંથને સંતાડતા ફરે છે અને પોતાના મન ફાવ્યા વર્તે છે. હવે આગળ પછી બીજા બધા ઘરની વાત આવે છે કે જયરામદાસ અને વશરામ વશરામે તો ઘણો ફોડ પાડીને વાણીમાં લખ્યું છે કે વૈષ્ણવ કુલ અસલ કુલ ચોખા, પણ સાત ધાનમાં જય ભરાણા, તેના શું કરવા ધોખા. આમ ચાબખો મારીને કીધું છે કે પોતાનું ઘર થોભીને બેસી રહેજો. એટલે કે ગોપાલલાલની ન્યારી સૃષ્ટિ આપણે ન્યારી છે, આપણે આપણા ઘરમાં બેસી રહેવાનું છે, આપણે આપણા ઘરથી બહાર નથી જવાનું. નહીં તો મહારાજ કૃપા નહીં કરે. પણ ધોખા કરતા આવડે, પણ ધોખાનો ધડો કરતા આવડતું નથી કે આ ધોખા ખોટા કરીએ છીએ કે સાચા. ખોટા ધોખા ધોકા ખવડાવશે કે ધક્કા ખવડાવશે એની ખબરું પડતી નથી. માટે પોતાના ઘર છોડીને બીજા ઘરમાં જાય તેના ધોખા શું કરવા, એ જીવ ખાતાનો હશે નહીં એમ માનવાનું કારણ આવે. એટલે કે છેલ્લે આપણને જવાબ આપી દે કે જો આપણું ઘર છાંડે, જે વ્યક્તિ ચલાયમાન થાય એ આપણા આપણો જીવ નથી એવું માનવાનું કારણ આવે. એટલે કે આ બધા ભગવદીઓએ આખા જન્મકાળ દરમિયાન એમણે આપણા માટે, આગળના સમય માટે આપણને મેંઢ પ્રણાલિકા સમજણ પડે, આપણા ઘરમાં રહેવા માટે આટલા બધા ગ્રંથ લખ્યા છે, જેમાં પુષ્ટિ સંહિતા, હાકલ, હવે આપણે જે કીર્તન સંગ્રહ છે એમાં આગળ બધું છે, પુષ્ટિ પ્રકાશ, પ્રેમ પ્રક્ષા પ્રકાશ, રસસાગર, પુરુષોત્તમ પીઠિકા, લીલાલેખ, સુધા રસ, સરસ રસ, પુષ્ટિ રસ, પ્રેમ રસ, રહસ્ય રસ, મહારસ, પ્રેમ લીલા, લીલા વિરહની, સ્નેહ લીલા, કુશળદાસની પચીસી, સલોકો, ગોપેન્દ્ર ગીતા, આખ્યાન, દોહરા, રત્નમણિ ગ્રંથ, વિવિધ વિહાર, જુગલ સિંગાર, મોતીદામ, પુરુષોત્તમ પ્રકાશ, શ્રી ગંભીર ગુણગ્રંથ અને બીજા બધા આખ્યાનમાં પણ ઘણું બધું આપણને બતાવે છે ઠાકોરજીની લીલા. હવે આટલા બધા ભગવદીઓએ મળીને આવડો મોટો આપણી ન્યારી સૃષ્ટિનો ઘરનો વ્યવહાર લખ્યો છે. એટલે આપણે આપણું જીવન આટલામાં ને આટલામાં આ બધા ભગવોએ પોતાનું જીવન એક ગ્રંથમાં નાખ્યું, તો આપણું એક જીવન આપણે આટલા બધા ગ્રંથમાં અગર નાખીએ ને તો એક જીવન ઓછું પડે એવું છે. એટલે આપણે આપણું ઘર છોડીને બીજે ક્યાંય ન જઈએ. આપણા ગોપેન્દ્રલાલનો રસ આમાં જ ભરેલો છે. આપણે રસલુબ્ધ લોભી આમાં જ મળીને આમાં ને આમાં જ આપણે ડૂબકી લગાડવાની છે. આજે આટલું જ બોલીને મારી વાણીને નાની વાતને વિરામ આપું છું.